લખપત તાલુકાના પુનરાજપુર વિસ્તારમાં GMDC લિગ્નાઇટ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ. GMDC લિગ્નાઇટ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ. લાખો રૂપિયાના ખર્ચ બાદ પણ પ્રોજેક્ટની ભયાનક હાલત, તાત્કાલિક તપાસની લોકમાંગ. લખપત તાલુકાના પુનરાજપુર વિસ્તારમાં જીએમડીસીના લિગ્નાઇટ ખનીજ પ્રોજેક્ટમાં ગંભીર નાણાકીય અનિયમિતતાઓ અને નબળી ગુણવત્તાવાળા કામના આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર, તાજેતરમાં બનેલી ઓફિસ બિલ્ડિંગમાંથી છતના પોપડા ખસી પડવાના બનાવો સામે આવ્યા છે. સામાન્ય વરસાદમાં વિસ્તાર પાણીમાં ગરકાવ થતો હોવાથી એ સ્પષ્ટ થાય છે કે બનાવટ દરમિયાન તંત્રએ જરૂરી તકેદારી દાખવી નથી. આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે તાજેતરમાં બનેલી ઓફિસ બિલ્ડિંગમાં છતમાંથી પોપડા ખસ્યા, કમ્પાઉન્ડ વોલ જમીનદોસ્ત થઈ ગઈ છે, વીજપોલ પણ જમીનમાં ધસી ગયેલા જોવા મળ્યા. લાખો રૂપિયાનો ખર્ચ થયા બાદ પણ રેબિન હજુ કાપી નથી. સામાન્ય વરસાદે સમગ્ર વિસ્તારને પાણીમાં ગરકાવ કર્યો છે. રોજગારીના વચનો ખોટા સાબિત થયા છે. પ્રોજેક્ટના પ્રારંભ પહેલા સ્થાનિક યુવાનોને નોકરી આપવાની ખાતરી અપાઈ હતી, પરંતુ તે વચનો માત્ર લોલીપોપ સાબિત થયા છે. હાલ સુધી કોઈ સ્થાનિકને રોજગારી આપવામાં આવી નથી અને કામ સીધું આઉટસાઇડર કામદારોને અપાયું છે. જવાબદારી નિર્ધારણની માંગ. આ સમગ્ર બાબતમાં જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વચ્ચે મિલીભગત હોવાની શક્યતા લોકમાનસમાં ઉઠી છે. એટલે આ અંગે તાત્કાલિક નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને જે કોઈ દોષિત છે તેમના પર કાયદેસર પગલાં લેવા જોઈએ. લેખિત રજૂઆત માનનીય મુખ્યમંત્રી શ્રી, ખાણ ખનીજ વિભાગ તથા કચ્છના કલેક્ટરશ્રીને કરવામાં આવી છે. લોકહિતના નામે થતી ધાંધલીઓને તરત અટકાવવાની જરૂર છે. જાહેર નાણાંનો દુરુપયોગ અને લોકોને ખોટા વચનો આપીને ચાલતા આવા પ્રોજેક્ટો તંત્ર માટે નૈતિક જવાબદારી ઊભી કરે છે. જો સમયસર કાર્યવાહી નહીં થાય તો આ સમગ્ર ભવિષ્યમાં અન્ય સ્થળોએ પણ પુનરાવૃત્તિના દરવાજા ખોલી શકે છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.